આપ જોઈ રહ્યા છો Spark Today News. દિલ્હીમાં સત્યાવીસ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાતા જ શિનોર તાલુકાના સાધલી ગામે Vadodara જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલ અ, ની ઉપસ્થિતિમાં જીતની ઉજવણી કરવામાં આવી છે. દિલ્હીમાં છેલ્લા દસ વર્ષથી આમ આદમી પાર્ટી સત્તામાં હતી, પરંતુ હાલમાં દિલ્હીમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપાની ભવ્ય જીત થતાં સત્યાવીસ વર્ષ બાદ દિલ્હીમાં ભાજપનો ભગવો લહેરાયો, ત્યારે સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે. શિનોર તાલુકાના સાધલી ગામે ભાજપા દ્વારા જ Vadodara જિલ્લા ભાજપા પ્રમુખ સતીશભાઈ પટેલ નિશાળિયાની ઉપસ્થિતિમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહાર પહેરાવવામાં આવ્યો છે. ફટાકડાની આતશબાજી કરવામાં આવી, એકબીજાને મોઢું મીઠું કરવામાં આવ્યું. આ પ્રસંગે Vadodara જિલ્લા ભાજપા પ્રભારી ડોક્ટર બ્રહ્મભટ્ટ, પૂર્વ શિનોર તાલુકા પ્રમુખ ચંદ્રવદન પટેલ, શિનોર તાલુકા ભાજપા પ્રમુખ સંકેત પટેલ તેમજ ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે.
દિલ્હીમાં જે રિઝલ્ટ આવ્યા છે એ રિઝલ્ટ સૌને ખબર છે અને આપનો જે સફાયો થયો છે અને ભારતીય જનતા પાર્ટીનો જે વિજય થયો છે એના સંદર્ભે Vadodara જિલ્લામાં તમામ મંડળોમાં ને એમાં ખાસ કરીને કરજણમાં પણ આજે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. અહીંયા સાધલી ખાતે પણ અહીંયા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. કરજણની અંદર નગરપાલિકાની ચૂંટણી પણ છે, એની અંદર આપના ઉમેદવારો પણ ત્યાં ઊભા હોય ત્યારે એમનો પણ જે રીતે દિલ્હીમાં સફાયો થયો એ જ રીતે કરજણ નગરપાલિકામાં સોએ સો ટકા થવાનો છે. કારણ કે કરજણની જનતા વિકાસને વરેલી જનતા છે અને જે રીતે કરજણમાં છેલ્લા કેટલાય વર્ષોથી સતત ને સતત ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય, આ બંને સરકારોએ કરજણની અંદર ખૂબ વિકાસ કર્યો છે અને એની અંદર આ ઝાડુ, આ ખરેખર ઝાડુ તો ખૂણામાં જ શોભે એ રીતે અમારી જનતા એને ખૂણામાં સો ટકા બેસાડી દેશે એ અમને વિશ્વાસ છે.